અમદાવાદમાં જગન્નાથજીની રથયાત્રા માટે પોલીસ વિભાગ સજ્જ છે. જમીન ઉપરાંત હવાઈ નિરીક્ષણ સાથેની સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. રથયાત્રાના દિવસે પોલીસ હવાઈ સર્વેક્ષણ કરશે. સંવેદનશીલ વિસ્તારોમાં હવાઈ સર્વેક્ષણ કરાશે. પોલીસે હેલિકોપ્ટરથી સર્વેલન્સનું રિહર્સલ કર્યું છે. પ્રેમ દરવાજા, દરિયાપુર, શાહપુર, ઘી કાંઠામાં હવાઈ સર્વેક્ષણ થશે. તો tether drone, ninja drone, helium balloon, mountain કેમેરાથી તેના પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. રથયાત્રામાં અતિ આધુનિક ટેકનોલોજી સાથે સુરક્ષા વ્યવસ્થા ગોઠવાશે. તો આપ જુઓ, આ વખતે રથયાત્રાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે સુરક્ષાને લઈને હદે તકેદારી રાખવામાં આવી રહી છે કે આધુનિક ટેકનોલોજી છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને જે સેન્સિટિવ વિસ્તારો છે, પ્રેમ દરવાજા છે, ઘી કાંઠા છે કે જ્યારે રથયાત્રા નીકળશે અને ત્યાં ટીથર ડ્રોન, નિંજા ડ્રોનથી ખાસ સર્વેક્ષણ કરવામાં આવશે.
બરોબર, રોલ.
આગામી 7 જુલાઈએ રથયાત્રા યોજાવાની છે, ત્યારે તેની સુરક્ષાને લઈને અમદાવાદ શહેર પોલીસ એક પછી એક પગલા લઈ રહી છે. અત્યાર સુધી ડ્રોનનો ઉપયોગ કરવામાં આવતો હતો અને તેમાં પણ ડ્રોનના જે વિવિધ વિકલ્પો હતા તેની મદદથી એરિયલ સર્વેક્ષણ કરવામાં આવતું હતું. આ વખતે પ્રથમવાર શહેર પોલીસ દ્વારા હેલિકોપ્ટરની પણ મદદ લેવામાં આવશે અને તે માટે જે રથયાત્રાનો આખો રૂટ છે તેના ઉપર સમયાંતરે, ખાસ કરીને બપોરનો સમય કે જ્યારે રથયાત્રા મોસાળમાંથી પરત થાય છે અને અમદાવાદ શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં જ્યારે પ્રવેશ કરે છે, એટલે કે પ્રેમ દરવાજાનો વિસ્તાર છે, તે બાદ દરિયાપુર છે, ઘી કાંઠા છે, શાહપુર છે, આ તમામ વિસ્તારોમાં પોલીસની ચાંપતી નજર એરિયલ સર્વે રૂપે પણ રહેશે. જમીની લેવલે તો પોલીસનો અતિ મોટો કાફલો જે છે તે રથયાત્રાના સમગ્ર રૂટ ઉપર ખૂણે ખૂણામાં હોય છે, પરંતુ સૌથી મહત્વની વાત ત્યારે થાય છે કે જ્યારે રથયાત્રા સંવેદનશીલ કહી શકાય એવા કોટ વિસ્તારમાં પહોંચે છે, એટલે એરિયલ સર્વે રિહર્સલના ભાગરૂપે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સર્વે કર્યો, જે બાદ Zee 24 કલાકની ટીમ પણ હાલમાં પહોંચી છે. નીચેની તરફ આપ જોઈ શકો છો જગન્નાથજી મંદિર છે કે જ્યાંથી રથયાત્રાની શરૂઆત થાય છે. આપ નીચેની તરફના જે દ્રશ્યો છે તે જોઈ શકો છો. અમદાવાદ શહેર કેટલું અફાટ છે, વિશાળ છે, તેનો આપણે અંદાજો આ દ્રશ્યો પરથી આવી શકે છે. તે બાદ જમાલપુરનો જે રૂટ છે તે નીચે છે. આ એરિયલ સર્વેનો મુખ્ય હેતુ પોલીસનો એ છે કે કોઈ અસામાજિક તત્વો અન્ય કોઈ પ્રકારનો રથયાત્રાનું વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરે છે કે કેમ, ધાબાની ઉપર કોઈ બિનજરૂરી વસ્તુઓ મૂકવામાં આવી છે કે કેમ, અને સાથે જ જે પથ્થરોનો ઉપયોગ કરવાના હેતુથી ધાબાની ઉપર સ્ટોરેજ કરવામાં આવ્યું છે કે કેમ, તે આ એરિયલ સર્વેની મદદથી નિગરાની કરવામાં આવશે. એટલે આપ જોઈ શકો છો સામેની તરફ જે જગન્નાથજી મંદિર છે કે જે 7મી જુલાઈએ પોલીસનો આખો જે ફોકસ છે, રથયાત્રા નીકળશે અને તે બાદ આ રૂટ પરથી નીકળશે. એટલે પોલીસના વાહનો સતત જમીન ઉપર ફરતા રહે છે અને તે બાદ સાથે આપ જોઈ શકો છો આ જે કોર્ટ વિસ્તાર છે કે જેમાંથી રથયાત્રા પસાર થવાની છે, નીચેથી પસાર થતો જવાનો રોડ છે. તે બાદ આગળ ખાડિયા વિસ્તાર હોય કે પછી કાલુપુર વિસ્તાર હોય, આગળની તરફ આપણે જઈ રહ્યા છીએ. અમદાવાદ શહેરનો આ કોર્ટ વિસ્તાર છે કે જે ખૂબ જ મહત્વનો બની રહેશે. એટલે આ જ પ્રમાણે નીચેની તરફ પણ આપ જોઈ શકો છો વિવિધ જે વિસ્તારો છે કે જ્યાંથી રથયાત્રા પસાર થવાની છે. આ ઢાળની પોળ કે જ્યાંથી નીચેની તરફથી જે રથયાત્રા અંદર પસાર થશે અને તે બાદ બહારની તરફ નીકળશે. એટલે આ આખો કોર્ટ વિસ્તાર કે જે મહત્વનો છે, જેના ઉપર નજર રાખવા માટેનું પોલીસનું આયોજન છે આ એરિયલ સર્વેનું. એટલે પોલીસના વાહનો પણ સતત નીચે પેટ્રોલિંગ કરી રહ્યા છે, જે રૂટ ઉપર ફરી રહ્યા છે. એટલે અમદાવાદ પોલીસનું આ જે પ્રયાસ છે, ખાસ કરીને એરિયલ સર્વેનો, તે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે. મેં જણાવ્યું તે મુજબ હેલિકોપ્ટર ઉપરાંત જે ડ્રોન છે તેના વિવિધ ઓપ્શન પણ પોલીસ અજમાવવાની છે અને તે ભૂતકાળમાં પણ અજમાવી ચૂકી છે. એટલે હાલ આ કાલુપુર વિસ્તાર છે અને નીચેની તરફના જે દ્રશ્યો તે જોવા મળી રહ્યા છે. હાલ આપણે મોસાળ તરફ આગળ વધી રહ્યા છે. એટલે હાલ પોલીસનું આ જે ઇનિશિયેટિવ છે તે ખરેખર 7મી જુલાઈએ ખૂબ જ શકે તેમ છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
તો અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની